ખેડા માતરમાં કમોસમી વરસાદે તારાજી સર્જી છે. બેથી ત્રણ ઇંચ વરસાદ ખાબકતા પાણી ભરાઈ ગયા છે. અનેક ખેતરો બેટમાં ફેરવાયા હોય તેવી સ્થિતિ છે. ખેડાના માતર તાલુકામાં વરસાદે તારાજી સર્જી છે. ખેતરમાં ઢાંકી રાખેલો પાક પણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. ખેતરોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ જતા હાલાકી પડી રહી છે. સ્થિતિનો તાગ મેળવવા ખેતર પહોંચ્યા હતા ધારાસભ્ય એમએલએ કલ્પેશભાઈ પરમારે ખેતરમાં સ્થિતિ જાણી હતી. તેમણે કહ્યું કે માતરમાં વરસાદથી વ્યાપક નુકસાન થયું. ડાંગરનો તૈયાર પાક પણ સદંતર નિષ્ફળ ગયો છે. ત્વરિત સહાય મળે તે માટે રજૂઆત કરી છે.
અને હું પણ ગામડાનો ખેડૂત, એટલે મને અનુભવ મારી પોતાની ઉગી જ હોય તો પછી દરેક ગામડાની અંદર ખેડૂતોની ડાંગર ઉગી જ હોય. અને આ વિસ્તારની અંદર કે અમારે ક્ષારો પટ ગણાય એટલે જમીન અમારી વહેલી જાતો પાકતી હોય, એટલે દિવાળી ઉપર ડાંગરો પાકતી જાતો હોય, એના કારણે વરસાદ દિવાળી ઉપર થયો એટલે મોટાભાગની ડાંગરો બધી નિષ્ફળ ગઈ હોય. આજે આજે રાત્રે જે સવારે સાડા પાંચ પાંચની આસપાસ વરસાદ થયો, એ દોઢથી બે ઇંચ વરસાદ થયો, એટલે જે જમીનો હતી, ડાંગરો હતી, જે અત્યારે ડાંગર પડી ગયેલી હતી એની ઉપર અત્યારે પણ પાણી ફરી વળ્યા હોય, એટલે તમામ જે જમીનો છે એની અંદર પાણી છે અત્યારે.
જે સવારે જે પરોઢીએ ત્રણ વાગે જે વરસાદ પડ્યો, ત્રણથી લઈને સાત વાગ્યા સુધી, એ ત્રણ ઇંચથી વધુ વરસાદ થયો છે.
બરાબર, એમાં કેવું નુકસાન થયું?
એમાં જે ડાંગર કાપેલી હતી એને તો અગાઉથી નુકસાન થયેલું જ હતું, પણ જે ઊભી ડાંગર હતી એ પણ પડી ગઈ છે અને એની ઉપર પણ પાણી ફરી વળ્યું છે.
શું અપેક્ષા છે?
અપેક્ષા તો એવી છે કે જે અમે વ્યાજે પૈસા લઈને જે ખેતી કરી હતી એનું પણ કોઈ વળતર મળે એમ નહીં, પણ સરકારની પાસે એક જ અપેક્ષા છે કે અમને યોગ્ય સહાય આલે અને અમારા ખર્ચામાંથી બેઠા કરે.